હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે હું અત્યારે છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તારીખ છે 7/4/2025 અને વાર છે સોમવાર. ને આજે સફેદ ડુંગળીની આવકની વાત કરું મહુવા માર્કેટિંગ યાર્ડમાં તો 2,34,000 પ્લસ કટ્ટાની આવક થઈ છે, બરોબર? તો આજે આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ સફેદ ડુંગળીની ભાવની, બરોબર? અને ખાસ રિક્વેસ્ટ છે યાર, ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડના વિડીયોનું અપડેટ મળે છે, બજાર ભાવનું વિડીયોનું અપડેટ મળે છે. તો ચેનલ को अभी ही सब्सक्राइब कर लेना, क्योंकि आपको डेली इस चैनल पे वीडियो मिल।
પીટાનું છે ભાઈ.
70 લઈ લો ભાઈ કોઈને 170. 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 8, 5, 8, 6, 6, 6, 69, 70, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75, 73, 78 રૂપિયા, 78, 78, 78, 79, 79 રૂપિયા, 79, 80 રૂપિયા થઈ ગયા, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 84, 84 રૂપિયા, 184, 84, 85, 85 રૂપિયા, 155, 86, 86 થઈ ગયા, 86 રૂપિયા, 186, 86 ના 88 રૂપિયા, 188, 88 રૂપિયા, 88, 88, ત્રણ વાર રામપુર 188.
અરે ગેરંટી માલ છે, માલ તો જોઈ લ્યો, ગમે નથી કાઢો. સોમનાથ જોજો માલ, માલ છે, માલ છે, માલ તો જો, માલ છે જાદવભાઈ, માલ છે. 188 છે, બીજાને કહી દો. હાલ્યો બાપા, નહીં નહીં નહીં, દોડાવો દોડાવો.
તો મૂકી દો ને. અને 170 રૂપિયા, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72, 73, 73, 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 76, 78, 78, 79, 79 રૂપિયા, 79, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 181,
હાલો ભાઈ, સ્ટોક નો માલ છે. ઉભા રહેજો ધીરુભાઈ, પડ્યું રે એમ છો મેરે.
મેળા નાખીને પછી એટલે આવે કે નહીં આવે અહીંયા તો.
81 ને થઈ ગયા હવે 82 રૂપિયા, 82, 82, 83 રૂપિયા, 184, 84 રૂપિયા, 184, 84 ને બે વખત ભેગા હો.
સારું છે હો ભાઈ, સારું છે. 391 થેલી
ભેગા છે ઓલો ભેગો.
84 રૂપિયા, 84, 84 ઉપર છે.
માલ હારો નીકળ્યો.
84 રૂપિયા, 84, 84, ત્રણ વાર રૂપિયા.
અત્યારે ભરાઈ ગઈ.
બોલો ભાઈ કોઈને 147, 47 રૂપિયા, 48, 48 રૂપિયા, 148, 48 રૂપિયા, 148, 48 રૂપિયા, 148, 48 રૂપિયા, 48, 48 રૂપિયા, 48, 48, 49 રૂપિયા, 149, 49, 50, 50 રૂપિયા, 150, 51, 1 52 રૂપિયા, 52, 52, 53, 54, 50, 56, 57, 57 રૂપિયા, 117, 57 ને ત્રણ વાર માધવ 157 રૂપિયા, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, અલગા 92, 92 રૂપિયા, બોલ ભાઈ 92, 92 રૂપિયા, 192 રૂપિયા, 93 રૂપિયા, 193, 94, 94 રૂપિયા, 94, 95, 95 રૂપિયા, 195, 95 રૂપિયા, 96, 96 થઈ ગયા ભાઈ, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96, 96 રૂપિયા, 196, 96, બીજા ના છો, 96 રૂપિયા, 196, 96 ને ત્રણ વાર એમ 196 રૂપિયા.
એ મિનેશભાઈ લેવું છે? 48 છે.
60, 60 રૂપિયા, 160, 61, 61, 62, 4, 5, 7, 67, 68, 68 રૂપિયા, 68, 69, 70, 70 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 74 રૂપિયા, 100, 75, 76, 78, 78 રૂપિયા, 78, 79, 80 રૂપિયા, 80, 81, 81, 82, 83, 83 રૂપિયા, 83, 83, 84, બપુ 84, 84, 85, 85 રૂપિયા, 185, 86, 86 રૂપિયા, 186 ને ત્રણ વાર રામફોર 186 રૂપિયા.
હાલો 45, આ તો સારું છે ને.
અરે 160 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160 60 રૂપિયા, બોલભાઈ 160 રૂપિયા, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60,
બાય ઠેલા ભાઈ, બાય બાબા સારું છે.
100 રૂપિયા, 61, 100 61, 61 રૂપિયા, 61, 61 ને 61, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62 ને ત્રણ વાર રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 83, 84, 85, 85, 86, 86, 87 રૂપિયા, 87, 87 રૂપિયા, 88 રૂપિયા, 88, 89, 90, 90 રૂપિયા ને 91, 91 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92, 93, 92, 93 રૂપિયા, 93, 93 ને 94 થઈ ગયા ભાઈ.
હા, એ સારું છે ને આપું ભલે.
95, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 ને 97 રૂપિયા, 97, 97 રૂપિયા, 97, 97, 98, 98 રૂપિયા, 98.
સારું છે, સારું.
ત્રણ વાર એમડી 98 રૂપિયા રૂપિયા, 71, 71, 72, 72 રૂપિયા, 75, 76, 77, 77 રૂપિયા, 77, 78, 79, 79 રૂપિયા, 100, 79, 80, 81, 81 રૂપિયા, 81, 81, 82, 82, 83, 83 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 ને 84 રૂપિયા, 84, 84.
55,
55 રૂપિયા, 55, 55 રૂપિયા, 55, 55, 56, 7, 8, 8, 100, 2, 4, 5, 5, 8, 6, 8, 6, 69, 70, 71, 71 રૂપિયા, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 100, 73, 74, 74 રૂપિયા, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 78, 78 ને 79, 79 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 81, 81, 82, 82 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 ને ત્રણ વાર ગ્લોબલ 100
સાહેબ, માલ છે, માલ છે, માલ છે નરેન્દ્રભાઈ. સાદેવભાઈ, 183 રૂપિયા થયા.
લીલો ભાઈ 65 રૂપિયા, 5, 5 રૂપિયા, 165, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 165, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 165, 66, 67, 67 રૂપિયા, 68, 68, 69, 70, 71, 72, 73, 73 રૂપિયા, 73, 172, 74 રૂપિયા, 175, 75, 76, 76 રૂપિયા, 176, 76 ને 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78, 800 થઈ ગયા હવે.
બોલે ઉભા બોલે. અરે માલ છે બાલો. બોલે બોલે અહીંયા બોલે. 300 થેલી, 300 થેલી.
78 રૂપિયા, 78, 79, 79 રૂપિયા, 79 ને ત્રણ વાર 130 રૂપિયા, 30, 30 રૂપિયા બોલતા કે 130, 30 રૂપિયા, 30, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 31, 31, 32, 32, 33, 34, 35, 37, 38, 38 રૂપિયા, 38, 138, 38 રૂપિયા, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 45 ને.
બત્રી
AR AR.